Hello friends, welcome back to my channel. લીલી તુવેરનું શાક તો તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. અને અત્યારે તો સિઝન છે તો લીલી તુવેર આસાનીથી મળી જાય છે અને ખાવામાં પણ એનું શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એના માટે તમે જોઈ શકો અઢીસો ગ્રામ લીલી તુવેર લીધી છે, લીલી મેથી લીધી છે, ટમેટાની પ્યુરી લીધી છે, ગાર્નિશિંગ માટે ધાણાભાજી લીધી છે, આદુ લસણ મરચાંની પેસ્ટ લીધી છે અને બાકી બધા મસાલાઓ લીધા છે. તો ચલો હવે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ કુકરની અંદર આપણે એક ચમચા જેટલું તેલ તેલ નાખીશું અને તેલને ગરમ થવા દેવાનું છે. જેવું તેલ ગરમ થાય એટલે સૌ પ્રથમ આપણે એમાં ઉમેરીશું જીરું. જીરુંને પણ સારી રીતે તેલમાં પાકવા દેવાનું છે. જીરું સારી રીતે પાકી જાય એટલે આપણે ટમેટાની પ્યુરી ઉમેરી દઈશું. તેલમાં ટમેટાની પ્યુરી ઉમેરતી વખતે થોડું ધ્યાન રાખવું, તેલના છાંટા ઉડે એટલા માટે. તો અહીંયા હવે ટમેટાની પ્યુરી ઉમેરી દીધી છે, આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું, એનાથી શાકનો સરસ એવો ટેસ્ટ આવે છે. હવે આપણે અહીંયા હિંગ ઉમેરી દઈશું, હળદર ઉમેરી દઈશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું. તો અહીંયા હિંગ અને હળદર ઉમેરી દીધી છે, સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરી દઈએ. બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. થોડી વાર પકાવીશું એટલે આદુ લસણ મરચાંનો જે કાચો ટેસ્ટ છે એ નીકળી જાય. પછી આપણે એની અંદર બાકીની વસ્તુ ઉમેરીશું. તો થોડી વાર આ રીતે પકાવી લેશું. થોડી વાર પકાવી લીધા પછી અહીંયા લીલી મેથી લીધી છે, થોડા પાંદડા એના લીધા છે, એનાથી સરસ એવો શાકનો ટેસ્ટ આવે છે. તો અહીંયા લીલી મેથી નાખી દીધી છે. લાલ મરચાંનો પાવડર ઉમેરી દઈશું. એટલે અહીંયા આપણે બધા મસાલા ઉમેરી દઈએ. તો અહીંયા ગરમ મસાલો લીધો છે અને ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું. ધાણા જીરું પાવડર ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. બધી વસ્તુ સારી રીતે મિક્સ કરી લેશું એટલે જે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. એના પછી આપણે લીલી તુવેર ઉમેરી દઈએ. તો અહીંયા અઢીસો ગ્રામ લીલી તુવેર લીધી હતી, એને આપણે ઉમેરી દઈશું. તુવેર ઉમેરી દીધા પછી મિક્સ કરી લેવાની છે થોડી વાર, એટલે કે એકથી બે મિનિટ જેવું પકાવીશું એટલે જે તુવેર છે એ તેલમાં થોડી વાર પાકી જાય. પછી આપણે એની અંદર પાણી ઉમેરીશું અને ત્રણથી ચાર સીટી થાય ત્યાં સુધી પકાવી લઈશું. તો અહીંયા આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે, એકથી બે મિનિટ જેવું પકાવી લીધું છે. હવે આપણે એની અંદર પાણી ઉમેરી દઈએ. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એટલું તમે પાણી ઓછું વધતું કરી શકો છો. તો અહીંયા આપણે પાણી ઉમેરી દઈએ. પાણી ઉમેરી દીધા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. એક ઉકાળો આવે પછી આપણે કુકરનું ઢાંકણું બંધ કરી અને બેથી ત્રણ સીટી થાય ત્યાં સુધી રહેવા દેશું. આ રીતે એકવાર શાક જરૂરથી બનાવજો, બધાને ખૂબ જ ભાવશે. લીલી તુવેરનું શાક તો ઘણીવાર બનાવતા હોય છે, પણ થોડું ડિફરન્ટ રીતે ટ્રાય કરશો તો અલગ અલગ ટેસ્ટ અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. અહીંયા આપણે કુકરનું ઢાંકણું બંધ કરી દઈએ. ત્રણથી ચાર સીટી થાય પછી આપણે એને ચેક કરી લેશું. તો અહીંયા ત્રણથી ચાર સીટી જેવું થઈ ગયું છે, તો આપણે શાકને ચેક કરી લઈએ. એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું બનીને તૈયાર થઈ ગયું છે. સારી રીતે આપણે મિક્સ કરી દઈશું અને એકાદ મિનિટ જેવું ઉકાળીશું એટલે એનો જે રસો છે એ થોડો ઘટ થઈ જશે અને ખાવામાં પણ એનો સરસ એવો ટેસ્ટ આવે છે. અને ગાર્નિશિંગ માટે આપણે કોથમરી ઉમેરી દઈશું. તો છે ને એકદમ જોતાની સાથે ખાવાની ઈચ્છા થઈ જાય તો એકવાર આ રીતે ટ્રાય કરજો. અને તમને મારી રેસીપી કેવી લાગે છે નીચે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અહીંયા આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈએ અને એક વાસણની અંદર સર્વ કરી લઈએ. તો લીલી તુવેરનું શાક એકદમ નવી રીતે બનીને તૈયાર થઈ ગયું છે છે ને એકદમ જોતાની સાથે ખાવાની ઈચ્છા થઈ જાય તો શેની રાહ જુઓ છો? જરૂરથી ટ્રાય કરો અને આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. તમારું કોઈ પણ રેસીપી માટેનું સજેશન હોય તો તમે કમેન્ટ કરીને કહી શકો છો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.